નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. દુનિયાભરમાં સોનાની ડિમાન્ડ શા માટે વધી રહી છે? લંડનથી હજારો ટન સોનું અત્યારે અમેરિકા, ખાસ કરીને ન્યુયોર્ક તરફ શા માટે જઈ રહ્યું છે? સ્વિસ એટલે કે સ્વિટ્ઝરલેન્ડની રિફાઇનરી હોય કે દુનિયાભરમાં આફ્રિકાની અને બીજી બધી જગ્યાએથી ખાનોમાંથી જેટલું પણ સોનું મળે બધું જ સોનું લંડન તરફ જઈ રહ્યું છે અને લંડનથી કરોડો નહીં અબજો ડોલરનું સોનું જે છે અમેરિકામાં જઈ રહ્યું છે. લંડનમાં સોનાની વેચવાલી વધી ગઈ છે અને અમેરિકા સહિતના દેશોમાં લેવાલ વધી ગઈ છે અને અમેરિકા અને લંડન વચ્ચે ડોલર જે છે એટલે કે સોનાની ખરીદી અને સોનાની વેચવાલીના ભાવ વચ્ચે લગભગ વીસ ડોલર જેટલો તફાવત જોવા મળે છે અને સોનું અત્યારે આખા વર્લ્ડમાં ઓલ ટાઈમ હાઈ છે. ભારતમાં તમે જુઓ તો ભારતમાં પણ નેવું હજાર રૂપિયાનો ભાવ થઈ ગયો છે. ઓગણીસો એકોતેર પછી તમે જુઓ તો સતત સોનાના ભાવમાં ઘણી વખત ચડ ઉતર થઈ છે, પણ અત્યારે ઓલ ટાઈમ હાઈ નેવું હજાર રૂપિયા સોનાનો ભાવ થઈ ગયો છે અને એક લાખ રૂપિયા થાય તો નવાઈ પામતા નહીં. એનો અર્થ એ થયો કે શેર બજાર કરતાં સોનામાં લોકોને મળતર અને વળતર વધુ જોવા મળી રહ્યું છે. છેલ્લા અઢી વર્ષનો તમે ગ્રાફ જુઓ તો સોનામાં લગભગ એંસી ટકા જેટલું જેને કહી શકાય ને કે મળતર મળ્યું છે, જ્યારે શેર બજારમાં બે હજાર ચોવીસમાં લગભગ અઢાર ટકા જેટલું લોકોને ફાયદો થયો તો એવરેજ શેર બજારમાં ત્રીસથી ચાલીસ ટકાનો વધારો છેલ્લા અઢી વર્ષમાં જોવા મળ્યો, પણ એની સામે સોનું જે છે એને એંસી ટકાથી વધારે લોકોને મળતર આપ્યું છે. અને એનો અર્થ સાફ છે કે લોકો હવે શેર બજારને બદલે સોના તરફ વળી રહ્યા છે. ભારત સરકારની વાત કરું તો ભારત સરકારે પણ બે હજાર ચોવીસની સાલમાં વધારે સોનું ખરીદ્યું હતું. બે હજાર ત્રેવીસમાં ભારત સરકારે લગભગ સત્તરથી અઢાર ટન જેટલું સોનું જે છે એ ઇન્ટરનેશનલ માર્કેટમાં લંડનમાંથી ખરીદ્યું હતું. એની સામે બે હજાર ચોવીસમાં લગભગ તોતેર ટન જેટલું સોનું જે છે એ ભારતે ખરીદ્યું. એટલું જ નહીં, ભારતને લાગ્યું કે ક્યાંક વિશ્વમાં આર્થિક અફડાતફડી થાય, રાજકીય અફડાતફડી થાય, એટલે ભારતે મે મહિના અને ઓક્ટોબર મહિના એટલે બે હજાર ચોવીસમાં બે અલગ અલગ ખેપમાં આપણું સોનું જે છે એ લંડનની બેંકમાં મૂકેલું હતું, આપણે આપણા રિઝર્વ તરીકે મૂક્યું હતું. એ ભારત જે છે એ પાછું લઈને આવ્યું છે. અને એનું કારણ એ છે, માત્ર ભારત જ નહીં, અમેરિકા પણ અત્યારે સોનાની સંગ્રહખોરી કરી રહ્યું છે. જાપાન હોય, સાઉથ કોરિયા હોય, ઓસ્ટ્રેલિયા હોય, યુરોપના દેશો હોય, બધા અત્યારે સોનાની ખરીદી કરી રહ્યા છે. એનું મુખ્ય કારણ શું છે એની, અને બીજું કે એક બહુ જ ભયંકર ડેવલપમેન્ટ થયું છે, એ સાચું હોય ન હોય એવી જ આપણે આશા રાખીએ, પરંતુ એ જે સાચું હોય તો અમેરિકાની આખી ઇકોનોમી જે છે એ કડડભૂસ થઈ છે. એની વાત એવી ચાલી રહી છે કે અમેરિકાનો પચાસ ટકા સોનાનો જથ્થો જે છે એ અમેરિકાનું એક પોર્ટ છે, Fort Knox, કે જેને એક અભેદ કિલ્લો કહેવામાં આવે છે, અને એ Fort Knox ખાતે અમેરિકાનું લગભગ ચાર હજાર ટનથી વધારે સોનું છે. અને Elon Musk એવી રોણ કાઢી છે કે મારે એનું ઓડિટ કરવું છે, કારણ કે મને દહેશત છે કે ત્યાં સોનું છે કે નહીં, ત્યાંનું સોનું ચોરાઈ તો ગયું છે કે નહીં. એટલે અમેરિકામાં અત્યારે એક એવી ચર્ચા ચાલી રહી છે કે જેને આપણે માનતા હતા કે આપણો અભેદ કિલ્લો છે ત્યાંનું સોનું ખરેખર સુરક્ષિત છે કે કેમ, કારણ કે ઓગણીસો બાવનમાં એક વખત ઓડિટ થયું હતું, ઓગણીસો બોતેર પછી લગભગ તમે જુઓ તો ત્રેપન વર્ષ સુધી ઓડિટ થયું જ નથી. એટલે ખરેખર ત્યાં સોનું છે કે કેમ, અત્યારે સૌને ચિંતા પેઠી છે. અને આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, સોનાનો ચળકાટ હજુ કેટલો ચમકતો રહેશે એ અંગે આપની પ્રતિક્રિયાઓ પણ અમને ગમશે. તો ધન્યવાદ. તો મિત્રો, સોનું શા માટે ઐતિહાસિક આટલું બધું મોંઘું થઈ રહ્યું છે અને એકાએક સોનાની ડિમાન્ડ શા માટે વધી છે અને શેર બજાર શા માટે ડાઉન જઈ રહ્યું છે? હંમેશા તમે જોયું હશે કે શેર બજાર જ્યારે ડાઉન જાય, મોંઘવારી વધે, આર્થિક રીતે અફડાતફડીનો માહોલ આવે અથવા તો રાજકીય સ્તરે, આંતરરાષ્ટ્રીય સ્તરે કે દેશમાં જ્યારે પણ અફડાતફડીનો માહોલ આવે તો લોકો જે છે એ સોના તરફ વળે છે, કારણ કે સોનું જે છે એ સૌથી સુરક્ષિત મૂડીરોકાણનું એક ઇન્સ્ટ્રુમેન્ટ મને ગણાય છે. ભારતની વાત કરીએ તો બે હજાર પચીસમાં, એટલે આ બે મહિના થયા, આજે ફેબ્રુઆરી મહિનાનો છેલ્લો દિવસ છે, બે મહિનાની અંદર સોનાના ભાવમાં બાર ટકાનો વધારો થયો છે. એનો અર્થ એ કે બાર ટકાનો તમને લાભ તો શેરબજારમાં મળે એવી કોઈ સંભાવના છે જ નહીં, બલકે છેલ્લા બે મહિનામાં તો શેરબજાર જે છે એ ખાસું ડાઉન ગયું છે. મિડ કેપ ને સ્મોલ કેપ જે છે એ તો તળિયાથી વીસ ટકાથી ઉપર જે છે એ ડાઉન ગયા છે. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય છે કે સોનું એટલે સોનું, અને સોનું જે છે એ એક એવી કોમોડિટી છે કે જેમાં સદાય તમને લિક્વિડિટી, એટલે કે તમે ઈચ્છો ત્યારે તમે એની તરલતા અથવા તો રોકડમાં કન્વર્ટ કરી શકો છો. હવે સોનાની ડિમાન્ડ જ્વેલરી માર્કેટમાં પણ હોય છે, ટેકનોલોજીમાં પણ હોય છે, ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ લોકો સોનામાં નાખતા હોય છે. અને સૌથી મહત્ત્વની વાત કે સેન્ટ્રલ બેંક જે છે એ સોનામાં મૂડીરોકાણ કરતું હોય છે, પરંતુ એ ફ્લક્ચ્યુએશન છે. એટલે આ ચાર ફેક્ટર છે કે જે ચાર ફેક્ટરને કારણે સોનાની ડિમાન્ડ અને સપ્લાય એનો રેશિયો વધઘટ થતો રહે છે. હવે આ ચાર ફેક્ટર જે મેં તમને કહ્યા એ ચાર ફેક્ટર્સ એના પર આધારિત છે. એક તો ફુગાવો કેટલો છે, બીજું કે મોંઘવારી કેવી છે, ત્રીજું વૈશ્વિક સ્તરે રાજકીય અફડાતફડી કે આર્થિક મંદી કે એવો કોઈ વસ્તુ છે કે નહીં? અને જ્યારે પણ આવી કોઈ પણ ક્રાઇસિસ આવે છે તો હું તમને બે ઉદાહરણ આપું. દાખલા તરીકે બે હજાર એકની અંદર અમેરિકામાં નાઇન ઇલેવનનો હુમલો થયો ત્યારે અમેરિકાનું શેર બજાર એકદમ કડડભૂસ થઈ ગયું હતું અને સોનાના ભાવ જે છે એ આસમાને જતા રહ્યા હતા. બે હજાર એક પછી તમે બે હજાર આઠ અને બે હજાર નવમાં જે વૈશ્વિક મહામંદી આવી હતી ત્યારે વૈશ્વિક મહામંદીમાં બજારોમાં રોજ નીચલી સર્કિટ વાગતી હતી. પછી એ ડાઉ જોન્સ હોય કે સ્ટેન્ડર્ડ એન્ડ પુઅર હોય કે નાસ્ડેક, દુનિયાભરના બજારોમાં ત્યારે રોજ નીચલી સર્કિટ વાગતી હતી, પરંતુ સોનાના ભાવ જે છે એ ઉપર જતા હતા. ત્રીજું ઉદાહરણ આપું તો કોવિડ. કોવિડ સમયે પણ તમે જોયું હશે કે શેર બજાર જે છે એ ડાઉન જતું હતું. સ્વાભાવિક છે, કારણ કે વેપાર ધંધા અને લોકડાઉનને કારણે માર્કેટની સ્થિતિ ખરાબ હતી, પરંતુ સોનું છે એ ત્યારે પણ ઊંચે જતું હતું. અને છેલ્લું ઉદાહરણ આપું તો બે હજાર બાવીસમાં જ્યારે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ફાટી નીકળ્યું ત્યાર ત્યારબાદ પણ સોનાની ડિમાન્ડ જે છે બે હજાર બાવીસની હું વાત કરું તો બે હજાર બાવીસ મિડલથી કે આજ દિન તક, જે હું છેલ્લા અઢી વર્ષનો સમયગાળાની વાત કરું છું, લગભગ છેલ્લા ત્રીસથી બત્રીસ મહિનામાં સોનાની ડિમાન્ડ જે છે એ સતત વધી રહી છે. એનું મુખ્ય કારણ એ છે કે અમેરિકાએ, ત્યારે તો જો બાઇડન રાષ્ટ્રપતિ હતા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ તરીકે, એમણે એક એવું ડિસિઝન લીધું હતું કે એમણે રશિયાના બાકાયદા કાયદેસરના ચારસો મિલિયન ડોલર જે છે એના બેંક એકાઉન્ટ જે છે એ જે લંડનમાં કે યુરોપમાં હતા એને ફ્રીઝ કરી નાખ્યા અને બીજા નાના મોટા બસો મિલિયન ડોલર બીજા, એટલે છસો મિલિયન ડોલર જે છે એ રશિયાના અમેરિકાએ ફ્રીઝ કરી નાખ્યા, એટલે એના બેંક ખાતામાં ફ્રીઝ કરી નાખ્યા. એટલે રશિયા તો ખમતીધર દેશ હતું, એટલે એ આ આર્થિક પ્રતિબંધો ઉપરાંત બેંકના ખાતા સ્થગિત થઈ ગયા, ડોલર એ વાપરી ના શકે, એ સ્થિતિને પચાવી શક્યું. પરંતુ બીજું કોઈ દેશ હોત તો એના બારે બાર વાહન ડૂબી જાત. અને એટલે જ એ ઘટનાક્રમ પછી બધાને લાગ્યું કે આને અમેરિકાની નાગાઈ કહો, અમેરિકાની દાદાગીરી કહો, પરંતુ પુતિન જે છે એ તો મક્કમ, જેને કહી શકાય ને પોલાદી માઇન્ડવાળા છે, એટલે એ પચાવી ગયા. પણ રશિયા સિવાયના દેશોને લાગ્યું કે ભાઈ અમેરિકી ડોલર પર હવે ભરોસો કરાય નહીં. અને એટલે જ તમામ સેન્ટ્રલ બેંક જે છે, સેન્ટ્રલ બેંક હું કહું ત્યારે ભારતમાં જેમ આપણે રિઝર્વ બેંક કહીએ છીએ, અમેરિકામાં ફેડરલ બેંક કહીએ છીએ, એમ બીજી બધી બેંકને આપણે સેન્ટ્રલ બેંક તરીકે ઓળખીએ છીએ. પછી યુરોપની પણ હોય કે યુકે એટલે કે લંડનની હોય. એટલે બધાએ એક વસ્તુ નક્કી કરી કે માત્ર ડોલર પર ભરોસો ના રખાય. પેલું કહે છે ને કે એક જ છાપમાં બધા ઈંડા ના મુકાય, કારણ કે એકલા ડોલરના ભરોસે રહીએ અને ન કરે નારાયણ, કાલે ઉઠીને અમેરિકા જે તે દેશ પર ડોલરના ટ્રાન્સફર પર કે ડોલરના ખાતા હોય એ સીઝ કરી નાખે તો ક્યાં જવું? એટલે લોકોએ નક્કી કર્યું કે યુએસ બોન્ડ કે યુએસ ડોલર પર ભરોસો રાખવો એના કરતાં સોના પર ભરોસો રાખવો વધારે સારો. હવે ચીન જે છે એ સૌથી ચાલાક દેશ નીકળ્યું. ચીનને લાગ્યું કે અમેરિકા ક્યારે પણ આવી નાગાઈ કે નફ્ફટાઈ કે દોંગાઈ કરી શકે છે. એટલે ચીને તો બે હજાર ચૌદથી જ, જે વિશ્વની સેકન્ડ લાર્જેસ્ટ ઇકોનોમી છે, એને બે હજાર ચૌદથી જ સોનાની સંગ્રહખોરી શરૂ કરી દીધી હતી. અને ચીન પાસે અત્યારે અમેરિકા પછી કદાચ સૌથી મોટો, કદાચ અમેરિકા કરતાં વધુ પણ હોઈ શકે, કારણ કે ચીન એક એવો દેશ છે કે સામ્યવાદી દેશ પણ છે અને બીજું સરમુખત્યાર શાહી પણ ત્યાં છે, એટલે આપણને એના સાચા ફિગર ખબર પડતા નથી. પણ હું તમને જો કહું કે છેલ્લા એક વર્ષમાં સેન્ટ્રલ બેંક જે છે એમાં એક હજાર ને પિસ્તાલીસ ટન સોનું જે છે એ લંડનમાં વેચાયું. એમાં પોલાન્ડ જે છે એને લગભગ નેવું ટન જેટલું સોનું ખરીદ્યું. ભારતની વાત કરું તો ભારતે બોતેર પોઈન્ટ છ ટન સોનું ખરીદ્યું, તુર્કીએ પંચોતેર ટન ખરીદ્યું અને ચીને ચોત્રીસ ટન ખરીદ્યું. આ ચાર દેશોની વાત એટલા માટે કરું છું કારણ કે આ ચાર દેશ જે છે મહત્વના છે. હવે ભારતે, મેં તમને અગાઉ કહ્યું તેમ કે લંડનમાંથી પણ એમને સોનું ઇન્ડિયામાં લઈ આવ્યા અને ભારત પાસે અત્યારે આઠસો છોતેર ટન સોનું જાન્યુઆરી મહિના સુધી હતું ને બીજું ત્રણ ટન સોનું અત્યારે ખરીદ્યું, એટલે ભારત પાસે લગભગ eight hundred seventy nine point eighteen, એ લગભગ માનો ને કે આઠસો ને એંસી ટન જેટલું સોનું અત્યારે ભારત પાસે છે. અને આપણે વિદેશી મુદ્રા ભંડાર એટલે કે ફોરેન એક્સચેન્જની સરખામણીમાં કરીએ તો અત્યારે અગિયાર ટકા જેટલું સોનું જે છે આપણા ફોરેક્સ રિઝર્વની સમકક્ષ ગણી શકાય. ટૂંકમાં ભારતને પણ એ દહેશત હતી કે વૈશ્વિક અર્થતંત્રમાં અથવા તો રાજકીય દ્રષ્ટિએ ક્યાંક અફડાતફડીનો માહોલ સર્જાય તો આપણે સુરક્ષિત રહેવા માટે ફોરેન એક્સચેન્જમાં સોનાનું કોન્ટ્રીબ્યુશન જે છે એ વધારવું જોઈએ. એનું કારણ એ છે કે સોનું, મેં તમને કહ્યું તેમ, સૌથી નક્કર છે અને બીજું કે દુનિયાની કોઈ પણ કરન્સી હોય, અમેરિકાની વાત હું પછી કરીશ, મોટે ભાગની કરન્સી જે છે એ સોનાનું તમારી પાસે રિઝર્વ કેટલો છે એની તુલનાના આધારે જ તમે એટલી કરન્સી છાપો છો. હવે અમેરિકાની વાત કરું તો અમેરિકાએ શું કર્યું હતું કે આખી દુનિયામાં જ્યારે બીજું વિશ્વયુદ્ધ થયું એ પહેલાં આખી દુનિયા વચ્ચે કોઈ એક કોમન કરન્સી નહોતી, પરંતુ બે ઓગણીસો ને ચુમ્માલીસમાં જ્યારે બીજું વિશ્વયુદ્ધ પતવાના આરે હતું ત્યારે દુનિયાના લગભગ ચુમ્માલીસ જેટલા મોટા દેશો, જેમાં અમેરિકા પણ હતું, કેનેડા પણ હતું, યુકે એટલે ત્યારે તો બ્રિટન, યુરોપિયન યુનિયન, આ બધું, આ બધા જ દેશોએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે એક બ્રેન્ટન વુડ એગ્રીમેન્ટ થયું હતું ને એ બ્રેન્ટન વુડ એગ્રીમેન્ટ એવું હતું કે તમે જે કોઈ કરન્સી છાપો એ કરન્સી જે છે એ તમારી પાસે સોનાનો જથ્થો કેટલો છે એ જથ્થાના આધારે તમે એટલી કરન્સી છાપી શકો. અને એ દરેકે દરેક કરન્સી જે હતી એ ડોલર સાથે સંકળાયેલી હતી, એટલે ડોલર સાથેની પેરિટીમાં એક ટકાના ફેરફારમાં તમારે ડોલરે એની સામે એ ચૂકવણી કરવી પડે.
પરંતુ અમેરિકાના સાડત્રીસમાં રાષ્ટ્રપતિ રિચાર્ડ નિક્સન, જેમ આજે ડોનાલ્ડ Trump નવી નવી ઇકોનોમિક પોલિસી લાવે છે, એમ રિચાર્ડ નિક્સને પણ પંદરમી ઓગસ્ટ ઓગણીસો એકોતેરના રોજ એક નવી ઇકોનોમિક પોલિસી લઈને આવ્યા. અને એ નવી ઇકોનોમિક પોલિસી એવી હતી કે ભાઈ, I want progress, અથવા તો જેને કહી શકાય ને કે સમૃદ્ધિ યુદ્ધ વિના જોઈએ છે. એટલે મારે કે યુદ્ધમાં પડવું નથી, પણ મારે મારા દેશની સમૃદ્ધિ વધારવાની છે. જેમ અત્યારે Donald Trump My America, Great America અગેઇનની જે વાતો કરે છે, માગા માગા કરે છે. એટલે રિચાર્ડ નિક્સને છે ને આખી દુનિયાની ઇકોનોમીને એક પ્રકારનો શોક આપ્યો હતો ને એમણે જે નવી આર્થિક નીતિ લઈને આવ્યા એમાં એને એવું કીધું કે અમેરિકી ડોલર જે છે એ હવે ગોલ્ડની પેરિટીનો મોહતાજ નથી. અમે અમારી રીતના અમારી ઇકોનોમી મજબૂત છે અને હવે અમારી ઇકોનોમી જે છે એને સોનાની તુલનામાં, એટલે કે ગોલ્ડની તુલનામાં અમે રાખવા માંગતા નથી. એનો અર્થ એ કે અમેરિકન ડોલર જે છે ઓગણીસો એકોતેર પછી ફ્રી ફ્લો થઈ ગયો અને અમેરિકી ડોલર જ્યારે ફ્રી ફ્લો થઈ ગયો ત્યારે દુનિયાની ઘણી બધી કરન્સી હતી, જેમાં યુકેનો પાઉન્ડ પણ કહી શકો કે યુરો પણ કહી શકો, એ લોકો પણ ધીરે ધીરે ફ્રી ફ્લોના મોડમાં આવી ગયા. હવે એને કારણે શું થયું કે કાળક્રમે સોનાની માંગ ક્યારેક ઘટી, સોનાની માંગ ક્યારેક વધી. મેં તમને ઉદાહરણ પણ આપ્યા કે સોનાની માંગ ક્યારે વધે છે, ક્યારે ઘટે છે. કોરોનામાં વધે છે કે અમેરિકા પર ત્રાસવાદી હુમલો થાય કે ઈરાન ઈરાક વચ્ચે યુદ્ધ થાય કે રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ થાય તો સોનાની માંગ વધે અને ઘટે. પણ આ વખતે જે પાંચ પરિબળો છે એ પાંચ પરિબળો સૌથી મહત્વના છે. એક, મેં તમને કહ્યું તેમ યુક્રેન અને રશિયા વચ્ચેનું જે યુદ્ધ છે એમાં અમેરિકાએ નાગાઈ કે દાદાગીરી કરીને રશિયાના ખાતા ફ્રીજ કરી દીધા. હવે એના યુદ્ધનો કદાચ અંત આવશે એવી વાત ચાલે છે, એકાદ બે દિવસમાં જોઈએ શું થાય. બીજું સૌથી મહત્વનું પરિબળ એ છે કે અમેરિકાએ Tariff વોરની શરૂઆત કરી ડોનાલ્ડ Trump ના આગમન પછી. હવે મેક્સિકો અને કેનેડા સામે તો બે દિવસમાં તમે જોજો કે મોટે ભાગે પોતાનો નિર્ણય જો એ વિડ્રો ના કરે, જે અગાઉ એમણે એક મહિના માટે કર્યો હતો, તો પહેલી માર્ચથી સ્ટીલ અને એલ્યુમિનિયમ સહિત લગભગ દસ ટકા જેટલી ડ્યુટી જે છે એ ચીન, કેનેડા અને મેક્સિકો સામે આવી જવાની છે, એટલે Tariff જે છે એ વધવાના છે. ત્રીજું મહત્વનું કારણ એ છે કે બ્રિક્સની જે મિટિંગ થઈ હતી એમાં Brazil, Russia, India, China, South Africa અને સાઉદી અરેબિયા સહિતના ઘણા બધા દેશો, લગભગ ચુમ્માલીસ દેશોએ એવું ઠરાવ્યું હતું કે ભાઈ ડોલર પર બધાનું અવલંબન જે છે ઘટવું જોઈએ અને દેશોએ એકબીજા વચ્ચે બીજી કોઈ આર્થિક વ્યવસ્થા ગોઠવી જોઈએ. એ આર્થિક વ્યવસ્થા દાખલા તરીકે ચીન અને સાઉદી અરેબિયા જે છે એ પોતાના ટ્રેડ સેટલમેન્ટ છે એ સોનાના આધારે કરે છે. તો અમેરિકાને આ વાત ગમતી નથી. અમેરિકામાં તમે યાદ હોય તો ડોનાલ્ડ Trump એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં કહ્યું હતું કે બ્રિક્સના દેશો જો ડી ડોલરાઇઝેશન એટલે કે ડોલર પરનું અવલંબન ઘટાડવાની વાત કરશે, દાખલા તરીકે સોનાની ખરીદી ડોલરના ભાવ પર આધારિત છે, ક્રૂડ ઓઇલની ખરીદી ડોલરના આધાર પર ડોલર પર આધારિત છે, અથવા તો દુનિયાભરની તમામ કરન્સીઓ વચ્ચેનો વ્યવહાર જે છે એમાં ડોલર તો વચ્ચે આવે જ છે. એના પર જો તમે બંધ કરીને તમે ઇન્ટરનલ કરો, દાખલા તરીકે ભારત રૂપિયો અને રશિયા રૂબલ વચ્ચેનું સીધે સીધો વ્યવહાર થઈ જાય અને ડોલરની બાદબાકી કરી નાખે, તો એવા દેશો સામે ડોનાલ્ડ Trump એ સો ટકા Tariff નાખવાની, દોઢસો ટકા Tariff નાખવાની ધમકી આપી છે. એટલે એ પણ એક પરિબળ છે કે જેના કારણે લોકો એવું માને છે કે ભાઈ સોનું છે ને એ ખરીદીને રાખો, કારણ કે સોના પર અમેરિકાની દાદાગીરી ચાલતી નથી, સોના પર કોઈ દેશનો કંટ્રોલ નથી. દરેક દેશ જે છે એ પોતાની ઈચ્છા પ્રમાણે, પોતાની તાકાત પ્રમાણે પોતાની સેન્ટ્રલ બેંકમાં, રિઝર્વ બેંકમાં સોનાનો જથ્થો રાખી શકે છે. અને બીજું કે સોનાનો જથ્થો મર્યાદિત છે, એટલે અમેરિકા કે ચીન દાદાગીરીથી બધો જથ્થો પોતે કંટ્રોલમાં કરી શકે એવું નથી. અને બીજું કે સોનું તમને હંમેશા લિક્વિડિટી આપે છે. પણ અમેરિકામાં અત્યારે જે સૌથી મોટો ફફડાટ છે એ છે કે એ લોકોનો જે એક અભેદ કિલ્લો મનાય છે Fort Knox, કે જ્યાં અમેરિકાનો પચાસ ટકાથી વધુ સોનાનો જથ્થો છે. હવે અમેરિકા પાસે લગભગ આઠ હજાર એકસો ને તેત્રીસ પોઈન્ટ પાંચ ટન, એટલે ભારત કરતાં લગભગ દસ ગણું વધારે સોનું ઓફિશિયલી ઓન રેકોર્ડ છે. અને અમેરિકા જે છે એ Fort Knox ઉપરાંત એમના જે બે બીજા અલગ સેન્ટર છે, એક છે ડેનવરમાં અને બીજું છે વેસ્ટ પોઈન્ટ જે ન્યુયોર્ક પાસે આવેલું છે. આ ત્રણ જગ્યાએ અમેરિકાનો રિઝર્વ રહે છે, પણ સૌથી વધુ જથ્થો અહીંયા છે. હવે Elon Musk જે છે એ અમેરિકામાં ડોનાલ્ડ Trump ની કેબિનેટમાં અત્યારે Doge એટલે ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ એફિશિયન્સીનો વિભાગ સંભાળે છે અને એ દરેકે દરેક જગ્યાએ ઓડિટ કરે છે, દરેક જગ્યાએ કર્મચારીઓને છૂટા કરે છે. એમાં એમણે એવું કહ્યું કે ભાઈ મારે આ Fort Knox જે છે ત્યાં જઈને ઓડિટ કરવું છે. હવે પોર્ટ નોક્સના અધિકારીઓ કંઈક આડાઈ કરી રહ્યા છે અને એ કહે છે કે ભાઈ Elon Musk જે છે એમની કોઈ કોન્સ્ટિટ્યુશનલ ઓથોરિટી નથી, અને એલોન મસ્કે ટ્વીટ કરીને કહ્યું છે કે ત્યાં સોનાનો જથ્થો સુરક્ષિત છે કે નહીં, ચોરાઈ ગયો છે કે નહીં, એની શું ખાતરી. હવે રિચ ડેડી અને પુઅર ડેડીના લેખકે એવું કહ્યું છે કે જો ખરેખર આ જથ્થો ચોરાઈ ગયો હોય ને તો અમેરિકાની ઇકોનોમી એકદમ કડડ ભૂસ થઈને નીચે પડી જશે અને ડોલર છે ને એની ઉપયોગિતા ટોયલેટ પેપરથી કંઈ વધારે નહીં રહે અને અમેરિકાની આખી ઇકોનોમી ખતમ થઈ જશે. કારણ કે તમારી પાસે જો તમારો સોનાનો પચાસ ટકા જથ્થો જો રિઝર્વમાંથી જતો રહે, અલબત્ત એની શક્યતાઓ ઓછી છે, પણ અમેરિકામાં એક ચર્ચા ચોક્કસ શરૂ થઈ છે અને એટલે જ ડોનાલ્ડ Trump ને વધારે ચિંતા એટલા માટે છે, એ ભૂરાયા થઈને દરેક દેશ પર Tariff એટલા માટે નાખે છે કે અમેરિકા પાસે અત્યારે એની ઇકોનોમીની સાઇઝ છે ને છત્રીસ ટ્રિલિયન ડોલર છે, પણ એની સામે એનું દેવું જે છે એ છત્રીસ ટ્રિલિયન ડોલર છે. હવે ન કરે નારાયણ, અમેરિકા બધા સામે Tariff ની દાદાગીરી કરે છે, એ દેવું ચૂકવવા માટે જો બીજા દુનિયાના દેશો બી જો આડા ફાટશે, દાખલા તરીકે કેનેડા છે કે મેક્સિકો છે કે યુરોપિયન યુનિયન છે કે યુકે છે કે ઇવન ચીન, ચીન પાસે પણ ડોલરનો બહુ મોટો જથ્થો છે, તો પછી અમેરિકા ક્યાં જઈને ઊભું રહેશે? એટલે અમેરિકાનું જે ગોલ્ડ રિઝર્વ છે એ જો ન સચવાયું હોય અથવા તો એમાં ગાબડું પડ્યું હોય, ચોરી પડી હોય, તો તો અમેરિકા માટે બહુ મોટી આપત્તિ આવવાની છે. પણ એવી સંભાવના ઓછી છે. જેમ ભારત પોતાનું સોનું જે છે એ નાગપુર અને મુંબઈમાં સુરક્ષિત રાખે છે, એમ અમેરિકામાં પણ ચાર હજાર માણસનો સ્ટાફ, લશ્કરના કર્મચારીઓ જે સોનું સાચવતા હોય એ ચોરાવાની સંભાવના ઓછી છે. પરંતુ ઓગણીસો બાવનમાં એક વખત ઓડિટ થયું હતું કે આપણું સોનું સુરક્ષિત છે કે નહીં. ત્યાર પછી ઓગણીસો બોતેરમાં રિચાર્ડ નિક્સનના વખતે એક વખત ઓડિટ થયું હતું. એ પછી ઓગણીસો બોતેરથી કે બે હજાર પચીસ એટલે ઓલમોસ્ટ ત્રેપન વર્ષ સુધી કોઈએ ત્યાં જઈને ચેક કર્યું નથી કે ખરેખર સોનું કેટલું છે અને કેવી સ્થિતિમાં છે. એટલા માટે આ ચિંતા જે છે વ્યાજબી છે. અલબત્ત એનું ઓડિટ કદાચ થઈ પણ શકે. આજની તારીખે એટલું ચોક્કસ કહી શકાય કે લંડનની બેન્કો, ખાસ કરીને એચએસબીસી છે કે જેપી મોર્ગન છે, એ બધાની પાસે તમે સોનું લેવા જાઓ, તમે એટલે રિઝર્વ બેંક ખરીદી શકે, હું ને તમે તો ખરીદી જ ના શકીએ, તો એ લોકો તરત સોનું આપવાની સ્થિતિમાં નથી, કારણ કે સોનાની ડિમાન્ડ વધી ગઈ છે અને સપ્લાય જે છે એ ઓછો છે. હવે આ સંજોગોમાં એક વાત સ્પષ્ટ છે કે જ્યારે બજારમાં સોનાની કિંમત વધતી હોય તો શેર બજારની કિંમત ડાઉન જાય, જાય ને જાય. એટલે ઇક્વિટી માર્કેટ જે છે એ ડાઉન જાય, બોન્ડ yield છે એ ડાઉન જાય અને સોનું ઉપર જાય. એનો અર્થ સાફ છે કે આપણી ઇકોનોમી મંદી તરફ ધીરે ધીરે ડગ માંડી રહી છે. ઇકોનોમીના આ સારા વાવડ નથી, ફુગાવો વધી રહ્યો છે, મોંઘવારી વધી રહી છે અને એના કારણે જ હવે તમે જુઓ કે સોનું જે છે એ મોંઘું થઈ રહ્યું છે. આપણે આશા રાખીએ કે યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધનો અંત આવે, જેની સંભાવના દેખાઈ રહી છે. અલબત્ત ગળું ખોખારીને કોઈ બોલી શકે એવી સ્થિતિ નથી. અમેરિકાનું Tariff વોર છે, એમાં કંઈ સમાધાન થાય કે ના થાય, ચીન, ભારત, રશિયા સહિતના જે દેશો બ્રિક્સ વચ્ચે જે સમાધાન કરવાની વાત ચાલી રહી છે, ડોલરાઇઝેશન, ડી ડોલરાઇઝેશન કરે છે, નથી કરતા, આ બધા પરિબળો એવા છે કે જેના કારણે સોનાના ભાવ પર ફ્લક્ચ્યુએશન આવે એવી સંભાવના છે. પણ અત્યારે જે ઇકોનોમિકલ સિચ્યુએશન મને દેખાઈ રહી છે એ જોતાં નિકટના ભવિષ્યમાં સોનાના ભાવ જે છે એ વધશે અને એ વધે એનો સૌથી મોટો પુરાવો હું તમને આપું કે તમે જુઓ ને કે સોનાની એક પેટર્ન છે. દાખલા તરીકે ભારતમાં તો પચાસ ટકા જેટલી ડિમાન્ડ જે છે એ જ્વેલરીમાં જ છે, ઘરેણાં બનાવવામાં. પણ તમે વૈશ્વિક સ્તરે જોવા જાઓ તો જે ગ્લોબલ સિનેરિયો છે એ એવું કહે છે કે ભાઈ બાર એન્ડ કોઈન, સોનાના જે બાર હોય કે સોનાના જે કોઈન હોય એ સત્તર ટકા જેટલા ડિમાન્ડમાં હોય છે. જ્વેલરી, ઘરેણાં એ ઓગણત્રીસ ઓગણત્રીસ ટકા જેટલા હોય છે. ઓફિશિયલ કોઈન જે આપણે સિક્કા તરીકે વાપરીએ એ ત્રણ પોઈન્ટ ત્રણ ટકા જેટલા સોનાના કુલ વપરાશમાં જતો હોય છે. સેન્ટ્રલ બેંક જે છે, રિઝર્વ બેંક, એ પંદરથી સત્તર ટકા ખરીદી કરતી હોય છે.
ઇન્વેસ્ટમેન્ટ માટે લોકો બાર ટકા સોનું લેતા હોય છે અને સોનાના બિસ્કિટ જે છે, જે વ્યવહારમાં વપરાતા હોય છે, એ લગભગ બાર ટકા જેટલા છે. અત્યારે એ ટ્રેન્ડ બદલાયો છે અને ટ્રેન્ડ બદલાઈને સેન્ટ્રલ બેંક જે છે એમની ખરીદી લગભગ વીસથી પચીસ ટકા જેટલી થઈ છે. જ્યારે બાકીની વસ્તુઓ જુઓ તમે, દાખલા કે સોનાનો ઉપયોગ ટેકનોલોજીમાં પણ થાય છે, મેડલ્સ બનાવવામાં પણ થાય છે, ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડસ્ટ્રીઝમાં પણ થાય છે, ડેન્ટિસ્ટ્રીમાં સોનાના દાંત માટે પણ એ સોનાના દાંતની ડિમાન્ડ જે છે ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ જેટલી જ છે. એટલે આ બધા જે છે ટેકનોલોજી, મેડલ્સ બનાવવામાં કે ઇલેક્ટ્રોનિક, એ બધું લેસ દેન થ્રી પર્સન્ટ છે, ત્રણ ટકાથી પણ ઓછું છે. પણ જે મોટી ડિમાન્ડ જે છે એ ડિમાન્ડમાં અત્યારે પંદર ટકા જે સેન્ટ્રલ બેંક ખરીદી કરતી હતી અથવા બાર ટકા જે ઇન્વેસ્ટમેન્ટ માટે આવતું હતું, એ ઇન્વેસ્ટમેન્ટ છે એ બાર ટકાથી વીસ ટકા થઈ ગયું છે અને સેન્ટ્રલ બેંકની ખરીદી પંદર ટકાથી બાવીસ ટકા થઈ ગઈ છે. એનો અર્થ એ કે બધા જ સોનાની સંગ્રહખોરી વિશ્વના તમામ દેશો કરી રહ્યા છે. એનો અર્થ એ કે એમને આવનારા દિવસો પર ભરોસો નથી, એટલે એ લોકો માને છે કે દુનિયાભરમાં ફુગાવો વધશે, મોંઘવારી વધશે અને આ ગ્લોબલ ટ્રેન્ડ છે, એમાં એકલા ભારતનું કંઈ ચાલે એમ છે નહીં. અને આપણે તો જોયું છે કે ડોનાલ્ડ Trump છીંક ખાય તો એ આપણું શેર બજાર જે છે અહીંયા હાલક ડોલક થાય છે. એટલે મિત્રો, આગે આગે દેખો હોતા હે ક્યાં. તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યું હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, સોનાની તેજી અને ચડકાટ ખરેખર કેટલો લાંબો ચાલશે અને વૈશ્વિક જે ટ્રેન્ડ જે છે એ ટ્રેન્ડમાં ભારત ક્યાં ઊભું રહેશે અને આવનારા દિવસોમાં મંદી તરફ આપણે ખરેખર જઈશું, શેરબજારની સ્થિતિ સુધરશે? આ તમામ મુદ્દે તમારી ટીકા ટિપ્પણી અને પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.